હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar lokvartaઓમાં. મિત્રો, આજે આપણે જાણવાના છીએ ફૂલબાઈ માતાના ઇતિહાસ વિશે. ફૂલબાઈ એ માતા જોગણીનું સ્વરૂપ અને મા શીતળાનું સ્વરૂપ છે. મંદિરે શીતળા સાતમના દિવસે મોટો મેળો ભરાય છે. પુત્ર પ્રાપ્તિ, આર્થિક તંગી કે કોઈ પણ તકલીફમાં રહેતા ભક્તો માતાજીની માનતા રાખે છે. સેવાલિયા નજીક આવેલ બડેવિયા ગામની હદમાં ઇન્દોર અમદાવાદ હાઈવે પર ફૂલબાઈ જોગણી માતાનું ચમત્કારી મંદિર આવેલું છે. મંદિરમાં એક જ પરિવારના પરિવારજનો વર્ષોથી સેવા પૂજા કરે છે. મંદિર ચારે બાજુ વૃક્ષોથી ઘેરાયેલું છે. હરિયાળી વચ્ચે હોવાથી મંદિર ખૂબ જ આકર્ષિત લાગે છે. મંદિરના ઘુમ્મટ પર દિવસભર જે વડનો છાંયો આવે છે તે વડનું અનેરું ખૂબ જ મહત્વ છે. હાલ જે સેવા પૂજા કરે છે તેમના વડીલો વર્ષો પહેલાં પડાલ ગામે ખરીદી કરવા નીકળ્યા હતા. આજે પરત આવતા હતા ત્યારે જ્યાં બહારવટિયા લોકોને લૂંટતા હતા ત્યાં વૃદ્ધ મહિલા એકલી જ સોના ચાંદીના દાગીના સાથે ભયભીત હતી. ત્યારે ચમત્કારી રીતે અન્ય મહિલા લાકડાનો ભાર લઈ આગળ આગળ ચાલવા લાગી. ભયભીત મહિલા ઘર સુધી પહોંચી ગઈ એટલે ચમત્કારી મહિલા ગાયબ થઈ. એ મહિલા સતવાડિયા વડેથી આવેલા માં ફૂલબાઈ જોગણી હતા. માતાજીની ખુશી રોકવાની હતી એટલે પરિવારજનોએ માતાજીને ઘરે બેસાડી અને તેમની હાલના મંદિરવાળી જગ્યાએ સેવા પૂજક શરૂ કરી. મંદિરમાં માતાજીની કોઈ વિશેષ મૂર્તિ નથી, પણ શીતળા માતાના સ્વરૂપે કાળા પથ્થરની એક મૂર્તિ મંદિરના ગોખમાં બિરાજમાન છે. અને સતવડિયા એટલે કે અહીં સાત વડ હતા, જ વચ્ચે માતાજી બિરાજમાન છે. સાત વડમાં આજે એક વડ બચ્યો છે. વડ કોઈએ કાપ્યા નથી. તમામ વડ આગ લાગતા એક બાદ એક વર્ષોના સમયગાળામાં લુપ્ત થયા છે. અંતિમ વડ હાલના હવન કુંડ એટલે કે માતાના સિંહ સ્થાન સામે જ છે. મંદિર સતવડિયા વિસ્તાર તરીકે વર્ષોથી ઓળખાય છે. હાલ આ મંદિર ચમત્કારી ફૂલબાઈ માતાના મંદિર તરીકે ઓળખવામાં આવ્યું છે. ખેડૂતો ફૂલબાઈ માતાજીના મંદિરમાં ખૂબ જ શ્રદ્ધા રાખે છે. ખેતીવાડીમાં કોઈ પણ સમસ્યા હોય તો ખેડૂતો માતાજીના મંદિરે ખેતપાળ દાદાના શરણે આવે છે અને ખેતરપાળ દાદાના આશીર્વાદથી તેમની સમસ્યા દૂર થાય છે.
આ મંદિરમાં હનુમાન દાદા, ગણેશજી ભગવાન, ખેતરપાળ એટલે કે ક્ષેત્રપાળ દાદા, મહાદેવજી, મા પાર્વતીની ભૂમિઓની નિત્યક્રમે સેવા પૂજા કરવામાં આવે છે. ફૂલબાઈ જોગણી માતા એ શીતળા માતાનું જ સ્વરૂપ ચોસઠ જોગણી માતાઓમાં માતાજીનું અગ્રસ્થાન ધરાવે છે. મંદિરમાં માતાના ગોરખની ઉપર બાજુએ અંબાજી માતાની મોટી મૂર્તિ મૂકવામાં આવી છે. ફૂલબાઈ જોગણી માતાજીનું મંદિર ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર આવેલું વિખ્યાત મંદિર છે. દર રવિવારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીં ઉમટી પડે છે અને મંદિરે મેળાનો માહોલ સર્જાય છે. મંદિરે શીતળા સાતમના દિવસે મોટો મેળો ભરાય છે. પુત્ર પ્રાપ્તિ, આર્થિક તંગી, કોઈ પણ તકલીફ રહેતા ભક્તો માતાજીની માનતા રાખે છે અને ગલતેશ્વર ઠાસરા તાલુકા સાથે આણંદ, મહેસાણા, પંચમહાલ, દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં ભક્તો અહીં દર્શન માટે આવે છે. ફૂલબાઈ માતાનો ઇતિહાસ, તેમાં માતાનું સ્વરૂપ શીતળા છે. ફૂલબાઈ જોગણી માતાજીનું મંદિર ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર આવેલું વિખ્યાત મંદિર છે. દર રવિવારે ત્યાં વધારે પડતો મેળો ભરાય છે અને મંદિરમાં હનુમાન દાદા, ગણેશજી ભગવાન અને ખેતરપાળ એટલે કે ક્ષેત્રપાળ દાદા, મહાદેવજીના પાર્વતીની મૂર્તિ છે અને માતાજીને ચોસઠ જોગણીનું રૂપ માનવામાં આવે છે અને માતાજીનું અગ્રસ્થાન ધરાવે છે. મંદિરમાં માતાના ગોખની ઉપર બાજુએ અંબાજી માતાની ટોચ ઉપર મૂર્તિ છે અને ખેડૂતો ફૂલબાઈ માતાજીના મંદિરમાં ખૂબ જ શ્રદ્ધા રાખે છે અને તેમની કોઈ પણ ખેતીવાડીમાં સમસ્યા હોય તો ખેડૂતો માતાજીના મંદિરે ખેતરપાળ દાદાના શરણે આવે અને ખેતરપાળ દાદાના આશીર્વાદથી તેમની તમામ સમસ્યાઓ દૂર થાય છે. તેથી જ ફૂલબાઈ માતાનું મંદિર ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે. માતાના સિંહ સ્થાન સામે જ છે. મંદિર સતવડિયા વિસ્તાર તરીકે વર્ષોથી ઓળખાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.